તો જય હિન્દ મિત્રો, તમે બધા મજામાં જ હશો, હું મજામાં જ છું. આજે ફરી એક પાછો નવો વિડીયો લઈને આપણે આવી ગયા છે, તાકાતવાળો, કાંઈ ઘટાય નહીં. છેલ્લે સુધી જોજો મિત્રો, સ્કીપ ના કરતા, બરાબર? બાકી તમને સમજાશે નહીં. ભાઈ, ભાજપ અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અત્યારે બહુ બહાટી બોલાવે છે. એમાં કોંગ્રેસ અને ભાજપ બંને ઉપર ચૈતરભાઈ વસાવાએ આરોપ નાખેલા છે. તે આરોપમાં અત્યારે અમુક કોંગ્રેસના ધારાસભ્ય છે, અમુક ભાજપના ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, એઓના અમુક અમુકના મનરેગા કૌભાંડમાં નામ ખુલી ગયા છે. તો મિત્રો, નામ ખુલી ગયા એટલે કહેવાનો મિનિંગ એવો નથી કે ભાઈ એ ખરેખર આમાં ભાગીદારી હોઈ શકે અને ન પણ હોઈ શકે, પણ કહેવાનો મિનિંગ આપણો એટલો જ છે કે ભાઈ ચૈતરભાઈ વસાવાએ જે પણ કાંઈ કામ કર્યું છે તે એક ગરીબોના હકનું જે હતું એના માટેનું કામ કર્યું છે. અને જે આમ આદમી પાર્ટી છે તે સાચા માર્ગે પણ ચાલે છે, અમુક અમુક એના કામે સારા છે. કહેવાનો મિનિંગ મારો એવો નથી કે બધી પાર્ટી ખરાબ છે, બધી પાર્ટી સારી જ છે, પણ ભાજપે હદ કરી છે, બરાબર? એમાં જે અમુક અમુક એના ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, એના પ્રમુખો છે, એમના સરપંચો છે, તે નીચલી કક્ષાનું કામ કર્યું છે. એટલે કે કૌભાંડનો બેતાજ બાદશાહ હોય તો ભાજપ સરકાર છે. આ ભાજપ સરકારની તાનાશાહીમાં મિત્રો અત્યાર સુધીમાં જે પણ કાંઈ તમને બજેટો દર વર્ષે ચૂંટણી દરમિયાન કરોડો અબજો રૂપિયા ફાળવવામાં આવે છે, તો તેના એકેય કામ થતા નથી. ફાળવી નાખે, એના મળતિયાઓ હોય તે બધા ભાગ પાડી લે અને મજા મજા કરી લે છે. મિત્રો, આવો જ એક કિસ્સો આપણે ચૈતરભાઈ વસાવા એ અત્યારે બહાર લાવ્યા છે. તો ચૈતરભાઈ વસાવા એવું કહેતા હતા કે ભાઈ મનરેગામાં કૌભાંડ થયા છે, કૌભાંડ થયા છે, અને આખરે કૌભાંડ માટેનું ખુલાસો પણ થઈ ગયો છે. જે બીજેપીના ધારાસભ્યો છે તે ખુદ પણ કહે છે કે ભાઈ આમાં ઉપરથી નીચે સુધી બધીમાં લાઈન હોય છે. એટલે આવી બધી ખુલાસાની પ્રક્રિયા થઈ. એમાં અત્યારે ચૈતરભાઈ વસાવાએ એક જે હક માટે લડે છે, નાના માણસો માટે, વિદ્યાર્થી હોય, ખેડૂતો હોય અથવા મહિલા હોય, કોઈ પુરુષ એવા હોય, તો એના માટે ચૈતરભાઈ વસાવા અત્યારે લડત લડી રહ્યા છે અને સાચી લડે છે. આવા દરમિયાન મિત્રો હમણાં એક મિટિંગ થાય છે. મિટિંગ શેની હતી આપણે ખબર નથી. એ મિટિંગ દરમિયાન એક ચંપાબેન છે તે મહિલા પ્રમુખ પદના ઉમેદવાર છે અને સંજયભાઈ છે તે પણ મહિલા, આપણે સંજયભાઈ છે તે પણ એક પ્રમુખ છે એવું કહેવામાં આવે છે. અને જે પણ કાંઈ એટીવીટીના સભ્ય અને તાલુકા પંચાયતના સભ્યને, ટીડીઓ સાહેબને, મામલતદાર સાહેબને બધાય ત્યાં હાજર હોય છે. એવા દરમિયાન ત્યાં એક નાનો એવો ઝઘડો થાય છે. ઝઘડો શેનો છે, કઈ રીતના છે એ આપણે ખબર નથી મિત્રો, પણ કહેવાનો મિનિંગ એવો છે કે મહિલા હારે વાતચીત ચાલુ હોય ત્યાં સુધી કોઈ પણ અધિકારીએ આડું બોલાય નહીં. સમજો ને મારી વાત. માની લો કે કોઈ પણ બે વ્યક્તિ વાતચીત કરતા હોય તો ત્રીજી વ્યક્તિને ડાયરેક્ટ બોલી શકાય નહીં. એવો જ આ એક કિસ્સો છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા અને મહિલા પ્રમુખ છે તે વાતચીત કરતા હતા અને તે દરમિયાન આ સંજયભાઈ પ્રમુખ છે તે પોતાનો બીજેપીનો પાવર લઈ અને ખોફ જમાવવા માટે થઈ અને ચૈતરભાઈ વસાવાને આડે પડે છે. અને ચૈતરભાઈ વસાવાને એ અત્યારે એવું કહે છે કે મેં ખાલી એવું કીધું કે મહિલા છે તો એના માટે આપણે કંઈ બોલવું ના જોઈએ. ભાઈ મહિલા ચાઉં કરી જાય તો મહિલાને કહેવું જ પડે, એવું નથી, બરાબર? એટલે તમે એ વાતને ગેરમાર્ગે દોરવાનો ધંધા ના કરતા. જેનો વાંક હોય, જેની ઉપર ફરિયાદ હોય, જેનો વાંક હોય એની ઉપર કાયદાકીય રીતે કાર્યવાહી થાય, થાય અને થાય. એટલે એવું ના સમજતા કે મહિલા છે એટલે મન પડે એ કરી શકે. રહી વાત બીજી, ભાઈ એવું કહે છે સંજયભાઈ કે મહિલા ઉપર અભદ્ર ટિપ્પણી કરી, તો ભાઈ ત્યાં મોટા બધા હતા અધિકારીઓ, એ કેમ નથી બોલ્યા, એ કેમ ચૂપ છે? મતલબ તમે ભ્રષ્ટાચાર છો, તમે કૌભાંડ કર્યા છે. ત્રીજી વસ્તુ કે તમે એવું કહો છો કે મહિલા ઉપર અત્યાચાર થાય સંજયભાઈ નહીં આરી લઈ, તો ભાઈ સંજયભાઈ અત્યાર સુધીમાં મહિલા ઉપર ઘણા બધી બળાત્કાર થયા છે, એ તમારા ભાજપના જ છે, બરાબર? સમજી જાજો. તમારા ભાજપની પેનલના ધારાસભ્ય છે, તમારી ભાજપની સરકારના સાંસદ સભ્ય છે, એવા તો અઢળક કેસો છે, બરાબર? જે તમારા રાજમાં મહિલા અત્યારે જરાય સુરક્ષિત નથી. શરમ કરો ને પાછા તમે એમ કહો છો કે મહિલા ઉપર કાંઈ ઓલું થશે તો સંજયભાઈ આરી નહીં લે. ભાઈ તમારો એક કિસ્સો બતાવો સંજયભાઈ કે મહિલા ઉપર અત્યાચાર થયા હોય ને તમારું કોઈ પણ પ્રકારનું બયાન આવ્યું હોય, મીડિયા છે, સોશિયલ મીડિયા છે, ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, ટીડીઓ છે, મામલતદાર છે, અથવા તમે કોઈ એવા ન્યૂઝમાં એમ કીધું કે ભાઈ મહિલા ઉપર આવું થયું તો હું સંજયભાઈ પોતે આ મારાથી સહન નથી થતું, આના ઉપર આવા કાયદા કરો ને આને પકડીને જેલ હવાલે કરો, આની ઉપર સજા થવી જોઈએ, એવું કીધું તમે? નથી કીધું. તમે કહી જ ના શકો, ભાજપના દલાલો છો, ન કહી શકો મિત્રો. એટલે મારે કહેવાનું છે કે ભાઈ તમે પાછો ચૈતરભાઈ વસાવાને એવું પણ કહો છો કે મહિલાઓ, ડેડિયાપાડાની મહિલા અથવા બીજી કોઈ પણ મહિલા ઉપર કાંઈ થશે તો એ આરી લેવામાં નહીં આવે. ભાઈ ભાજપના ઇશારે કામ કરવામાં. જ્યાં લગી ભાજપ સરકાર છે ત્યાં લગી મહિલા સુરક્ષિત નહીં રહી, કેમ કે તમારા જ કૌભાંડિયા બધે ભેગા થયા છે, ક્યાંથી સુરક્ષિત રહી એ તો તમે વિચારો યાર. શું કામે આવું કરો છો? અને તમે હવે એક નક્કી કરી લેજો, આજે તમે જે બોલ્યા છો ને એ દરેક મહિલા ઉપર ક્યારેય પણ અત્યાચાર થયો અને તમે નહીં પહોંચ્યા ત્યાં, એટલે સંજયભાઈ તમારો પહેલો વારો છે. નક્કી કરી લેજો, આ વિડીયો સાંભળી લેજો મારો ભાઈ ધ્યાનથી, બરાબર? તમે અત્યારે ચૈતરભાઈ વસાવાને એમ કહો છો કે મહિલા ઉપર કાંઈ પણ થશે તો એ સંજયભાઈ ત્યાં હાજર હશે, તો સંજયભાઈ મારું કહેવાનો એક જ મતલબ છે તમને, બરાબર? સુરતમાં બળાત્કાર થયા હતા તે તમે ક્યાં ગયા હતા? સુરતમાં ખુલ્લેઆમ મર્ડર થાય તે તમે ક્યાં ગયા હતા? મહિલા અત્યારે સુરક્ષિત જ નથી, એના માટે તમે તમારી ભાજપ સરકારને શું આપ્યું છે અને શું તમે કરવા માંગો છો કે ભાજપ સરકાર તમે આ વસ્તુ કરો તો મહિલા સુરક્ષિત રહે, એવા તમારી પાસે કોઈ છે પુરાવા? હાલ લઈ નીકળ્યા છો ભાઈ. મિત્રો, આ વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો આપણા મુખ્યમંત્રી, વડાપ્રધાન અને દરેકે દરેક ભાજપના આગેવાનો સુધી પહોંચવો જોઈએ. અને ભાજપના આગેવાનોને મારી એક નમ્ર વિનંતી છે ભાઈ કે કાંડ તમે કરો અને માર બીજાને પડે એવા કામ ના કરો, બરાબર? એટલે સુધરી જાઓ, તમને સુધરવાની તક છે જ, એવું નથી. અને કાં તમે સ્વીકારી લો કે ભાઈ અમારાથી આ વસ્તુ થઈ ગઈ છે, હવે આ વસ્તુ નહીં થાય. બે જ વસ્તુનો રસ્તો છે, નકર બે હજાર સત્યાવીસ નજીક આવી રહી છે, બરાબર? તમને ખબર જ છે બે હજાર સત્યાવીસમાં પરિણામ ભાજપ સરકારના બહુ મોટા પાયે ખરાબ આવવાના છે. એટલે જે પણ કાંઈ આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસના નેતા હોય કે જે સાચી રીતના લડત લડતા હોય તે લોકોની તમે ફસાવાનો પ્લાન કરી રહ્યા છો. તો ભાઈ હવે પબ્લિક પણ સજાગ થઈ ગઈ છે, કોઈ ફસાવા માટે તૈયાર નથી. એટલે તમે તમે તમારી તૈયારીમાં રહેજો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય કિસાન.